પૃથ્વીની ઉંમર કેટલી છે? વેદ પુરાણો અનુસાર કેટલી બાકી છે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે પૃથ્વીની ઉંમર કેટલી છે જે જાણવું જરૂરી છે કે આપણે જીવસૃષ્ટિ માટે પૃથ્વી એક મહત્ત્વનો ગ્રહ છે. તો ચાલો જાણીએ. અને જો મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ એક નવો વીડિયો. મિત્રો, પૃથ્વીની ઉંમર કેટલી છે? વેદ પુરાણ અનુસાર કેટલા વર્ષ બાકી છે? પૃથ્વી પર દરેક વસ્તુની ઉંમર નિર્ધારિત છે. માણસને પોતાની, પોતાના પરિવારની, અહીં સુધી કે પોતાના પૂર્વજોની પણ જન્મ તારીખ યાદ હશે, પરંતુ શું તમે પૃથ્વીની જન્મ તારીખ જાણો છો? ચાલો કહીએ છીએ. ભારતના વિદ્વાનોએ પોતાના જ્ઞાનના બળ પર બિગ બેંગ જેવી ઘટનાની આધાર માનીને પૃથ્વીની ઉંમર એકસો ને નેવું કરોડ વર્ષ બતાવી છે. સૌથી સચોટ અંદાજ વીસમી સદીની શરૂઆતના સમયમાં લગાવવામાં આવ્યો હતો, જ્યારે રેડિયોમેટ્રિક ડેટિંગનો ઉપયોગ કરી પેટર્સ આકાશમાંથી પડેલા ઉલ્કાપિંડોની તપાસ કરી, જેનાથી એ અંદાજો લગાવવામાં આવ્યો કે પૃથ્વીની ઉંમર ચારસો ને પચાસ કરોડ વર્ષ છે. પૃથ્વીની ઉંમર જાણવાનો પ્રયાસ વૈજ્ઞાનિકો ઘણા સમયથી કરી રહ્યા છે. આ અંગે એક સિદ્ધાંત છે એ પૃથ્વીની ઉંમર ચારસો ને પચાસ કરોડ વર્ષ છે, જેમાં પાંચ કરોડ વર્ષ આગળ પાછળ પણ હોઈ શકે છે. હિન્દુ વેદ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે પૃથ્વીની પૃથ્વી લગભગ અઢાર હજાર પાંચસો ને બાવન ટ્રિલિયન માણસ જૂની છે. તેનો કુલ જીવનકાળ ત્રણ હજાર અગિયાર પોઈન્ટ ઝીરો ચાર ટ્રિલિયન માનવ વર્ષ બતાવવામાં આવ્યો છે. તો આ હતી પૃથ્વીની ઉંમર વિશે રસપ્રદ માહિતી. તો મિત્રો, પૃથ્વીની ઉંમર વિશે માહિતીને જો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.